જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલામાં 26 પ્રવાસીઓના મોત થયા, જેને પગલે સમગ્ર દેશમાં આક્રોશ ફેલાઈ ગયો છે. પાકિસ્તાનના આતંકી સંગઠનને હુમલાની જવાબદારી સ્વીકારી હતી. આ બાદ સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લઈ પાક એસેમ્બલી બંધ કરવા સાથે સિંધુ જળ સંધિનો કરાર પણ સમાપ્ત કર્યો છે. કચ્છ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે. અહીં રણ, દરિયો અને હવાઈ સરહદ હોવાથી સુરક્ષા વ્યવસ્થા ખૂબ મહત્વપૂર્ણ બની જાય છે. તેવામાં નાપાક હુમલાના પગલે કચ્છ સરહદે સુરક્ષા વધારી દેવામાં આવી છે. કચ્છમાં વિવિધ પ્રકારના ઉદ્યોગો, પવનચક્કીઓના કારણે બારાતુઓની સંખ્યા વધારે છે, ત્યારે આડેસર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આડેસર ચેકપોસ્ટ પરથી દેશના 16થી 17 રાજ્યના વાહનો અવરજવર કરે છે. ચેકપોસ્ટ ઉપરાંત સરહદી રણ વિસ્તારમાં પણ વાહનોની તપાસણી હાથ ધરવામાં આવી છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસે સરહદી વિસ્તારમાં રહેતા લોકોને અપીલ કરતા જણાવ્યું કે આપની આસપાસ સંદિગ્ધ પ્રવૃત્તિ જણાય તો પોલીસને જાણ કરવા જણાવ્યું હતું.